વાત કરીશું ક્રિકેટની. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાઈ રહેલી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપની ફાઇનલ મેચને હવે લઈને પ્રાર્થનાઓનો દોર શરૂ થઈ રહ્યો છે. અમદાવાદના હાટકેશ્વર વિસ્તારમાં હાટકેશ્વર મહાદેવના મંદિરે ભારતનો વિજય થાય તે માટે મહિલાઓ દ્વારા હવન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે ભારતની જીત માટે હાટકેશ્વરમાં હવન કરવામાં આવ્યો છે. આપણે જણાવી દઈશું કે ભારતની જીત માટે ખાસ આ હવનનું આયોજન કરવામાં આવ્યું છે.
આ વખતે મહિલાઓની ટીમ વર્લ્ડ કપમાં પહોંચી છે, તો તે હારે નહીં અને તે જીતે અને આપણા દેશનું નામ રોશન કરે અને તેઓ વર્લ્ડ કપ જીતીને આપણા દેશનું ગૌરવ વધારે, તેના માટે આપણે આ તેમને શુભેચ્છા પાઠવતો યજ્ઞ કરવામાં આવ્યો છે.
વર્લ્ડ કપની ફાઇનલમાં ભારત પહોંચ્યું છે અને સેમીફાઇનલમાં પાંચ વખતની જે ચેમ્પિયન છે તેને ઓસ્ટ્રેલિયા તેને હરાવીને ફાઇનલમાં પહોંચ્યું છે. ત્યારે ભારતીય ટીમ જે મહિલા ટીમ છે તેની જીત માટે અમદાવાદના જે હાટકેશ્વર વિસ્તાર છે ત્યાં હવન કરવામાં આવી રહ્યો છે. ભારત ચુમ્માલીસ વર્ષ બાદ બીજી વાર જે વર્લ્ડ કપની ફાઇનલ છે, મહિલા વર્લ્ડ કપની ફાઇનલ તેમાં પહોંચ્યું છે. ત્યારે ભારતની જીત માટે જે અહીંયાના જે લોકો છે, ખાસ કરીને જે મહિલાઓ છે તેમના દ્વારા હવન કરવામાં આવી રહ્યો છે અને ભારતીય ટીમ વિજેતા બને, જે ફાઇનલ મેચ છે તેમાં વિજેતા બને તે માટેની પ્રાર્થના કરવામાં આવી રહી છે. આ હવન જોતા ચોક્કસથી કહી શકાય કે ક્રિકેટ એ માત્ર રમત નહીં પરંતુ લોકોના જે લાગણી છે તેના સાથે જોડાયેલું છે, જેને લઈને જે હવન થઈ રહ્યો છે. કેમેરામેન ભીખાભાઈ સાથે મૌલિક ઉપાધ્યાય, GSTV, અમદાવાદ.